નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 1/6/2025. તો આજે સાંજે 6:20 કલાકે આવ્યા છે એક મહત્ત્વના સમાચાર. તો રાજ્ય સરકારના પેન્શનરોને, નિવૃત્ત કર્મચારીઓને સરકારે આપી છે એકસાથે બે મોટી ભેટો. તો જાણીને તમે પણ નાચી ઉઠશો મિત્રો. તો શું છે વિડીયોમાં વિગતવાર, તે આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ માટે પગાર વધારાનો માર્ગ મોકળો કર્યો હતો. તો સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપીને આ માર્ગ પૂરો પાડ્યો હતો. તો આ પછી કર્મચારીઓમાં તેમના પગાર વધારામાં કેટલો વધારો થશે તે અંગે ચર્ચા તેજ થઈ. તો 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો વિચારી રહ્યા છે કે તેમના પગારમાં 2.86નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે, પરંતુ આ ફિટમેન્ટ ફેક્ટર પણ વ્યર્થ જઈ રહ્યો હોય તેવું લાગે છે. તો આ અંગે આંકડાઓ પણ બહાર આવ્યા છે મિત્રો. તો મિત્રો, જાન્યુઆરીમાં સરકારે જે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, ત્યારબાદ કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર પેન્શન વધારવાનો માર્ગ છે તે મોકળો થયો હતો. તો આ બાબતે 2.86નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે, પરંતુ આ ફિટમેન્ટ ફેક્ટર પણ વ્યર્થ જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો આ બાબતે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે દર 10 વર્ષે એક નવું પગાર પંચ રચવામાં આવે છે. તો દેશમાં અત્યાર સુધીમાં 7 પગાર પંચની રચના કરવામાં આવી છે. તો આમાં 1946માં પ્રથમ પગાર પંચમાં કર્મચારીઓનો પગાર નક્કી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પગાર પંચો સમયની માંગ અનુસાર કર્મચારીઓના પગારમાં વધારો કરવાનું કામ કરે છે, પરંતુ દર વખતે કર્મચારીઓના પગારમાં વધારાની ટકાવારી અલગ અલગ રહી છે મિત્રો. તો મિત્રો, જ્યારે 1946માં પહેલા પગાર પંચની રચના કરવામાં આવી હતી, ત્યારબાદ જે બીજા પગાર પંચો નક્કી થયા તેમાં સમયની માંગ અને કર્મચારીઓનો જે નાણાકીય સ્થિતિ હોય અને ફુગાવાની સ્થિતિ હોય તેને આધારે અલગ અલગ ટકાવારીથી પગાર વધારો છે તે કરવામાં આવે છે દોસ્તો.
તો ત્યારબાદ સૌથી પહેલાં વાત કરીએ તો હવે આઠમું પગાર પંચ કામ કરશે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. તો જ્યારથી કર્મચારીઓ માટે નવા પગાર પંચને મંજૂરી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારથી કર્મચારીઓના પગાર અંગે ચર્ચાઓ તેજ બની છે. તો કર્મચારીઓ સતત ફિટમેન્ટ ફેક્ટરની માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ ફક્ત ફિટમેન્ટ ફેક્ટર વધારાથી પગાર વધતો નથી મિત્રો. તો મિત્રો, હવે જે આઠમું પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે, જેને જાન્યુઆરી 2025માં મંજૂરી મળી હતી, તો ત્યારથી જ કર્મચારીઓ અને પેન્શનરો જે નવા પગાર પંચને મંજૂરી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારથી કર્મચારીઓ અને પેન્શનરોમાં પગાર પેન્શન વધારા અંગે ચર્ચાઓ છે તે તેજ બની રહી છે. તો કર્મચારીઓ સતત ઊંચા ફિટમેન્ટ ફેક્ટરની માંગણી કરી રહ્યા છે, પરંતુ પગાર અને પેન્શન છે તે ફક્ત ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધાર રાખતું નથી દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચની રચના ક્યારે થશે? તો કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી હોય તેવું લાગે છે. તો કર્મચારીઓ જાન્યુઆરીથી પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે. તો એપ્રિલમાં એવા સંકેત મળ્યા હતા કે નવું પગાર પંચ રચાશે, પરંતુ એવું થયું નહીં. તો હવે મે મહિનો પણ વીતી ગયો. તો કર્મચારીઓના પગાર વધારા માટે નવું પગાર પંચ ખૂબ જ એક મહત્વપૂર્ણ છે. તો હવે જૂનમાં નવા પગાર પંચ માટે એક ચેરમેન અને બે સભ્યોની નિમણૂક કરી શકાય છે દોસ્તો. તો મિત્રો, વાત વાતમાં એપ્રિલ મહિનો અને મે મહિનો પણ વીતી ગયો છે, છતાં પણ હજી જે આઠમા પગાર પંચની રચના છે તેની ધીમી ગતિએ જે પ્રક્રિયા ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. તો કર્મચારીઓના પગાર વધારવા માટે જે નવું પગાર પંચ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો હવે આશા છે કે નવું પગાર પંચ જૂનમાં અમલ કરી શકે અને એક ચેરમેન અને બે સભ્યોની નિમણૂક પણ કરી શકે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો આઠમા પગાર પંચની મંજૂરી બાદથી કર્મચારીઓના પગાર અંગે અનેક અટકળો લગાવવામાં આવી રહી છે. તો કર્મચારીઓના પગાર અને ફિટમેન્ટ ફેક્ટરને લગતા ઘણા આંકડા પણ બહાર આવી રહ્યા છે. તો આ વખતે કર્મચારીઓને 2.86નો ફિટમેન્ટ ફેક્ટર મળી શકે છે મિત્રો. તો મિત્રો, જ્યારથી આઠમા પગાર પંચની મંજૂરી મળી છે ત્યારથી કર્મચારીઓ અને પેન્શનરોના મગજમાં ઘણી અટકળો છે તે આવી રહી છે અને કર્મચારી પેન્શનરોના પગાર અને પેન્શન માટે ફિટમેન્ટ ફેક્ટરને લગતા ઘણા આંકડાઓ પણ બહાર આવી ગયા છે. તો આ વખતે વધારમાં વધારે ચર્ચામાં હોય તેવું ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.86 છે મિત્રો.
તેમજ ત્યારબાદ જોઈએ તો આ ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર કેટલો હશે? તો જો સરકાર કર્મચારીઓને 2.86નો ફિટમેન્ટ ફેક્ટર આપે છે તો લઘુત્તમ પગાર વધીને 51,480 રૂપિયા અને પેન્શન વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. પરંતુ આમાં ઘણી ગૂંચવણો છે. તો ફિટમેન્ટ ફેક્ટર વધારે હોવાથી પગાર વધતો નથી. આ અંગે વિગતવાર ગણતરીઓ પ્રકાશમાં આવી છે મિત્રો. તો મિત્રો, આજે ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો હાલમાં કર્મચારીઓને 18,000 રૂપિયા લઘુત્તમ પગાર મળી રહ્યો છે અને લઘુત્તમ પેન્શન તરીકે 18,000 રૂપિયાના અડધા એટલે કે 50% એટલે કે 9,000 રૂપિયા મળી રહ્યું છે. તો 18,000 ગુણ્યા 2.86 કરીએ તો પગાર વધીને 51,480 રૂપિયા થશે અને 9,000 ગુણ્યા 2.86 કરીએ તો પેન્શન વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. પરંતુ આમાં પણ ઘણી ગૂંચવણો છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર વધારે હોવાથી પગાર વધતો નથી. આ અંગે વિગતવાર ગણતરીઓ પણ પ્રકાશમાં આવી ગઈ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર દરેક સ્તરે સમાન નથી હોતું. તો આ ફિટમેન્ટ ફેક્ટર દરેક સ્તરના પગાર પર લાગુ પડતું નથી. જો આપણે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરની માંગણી કરવામાં આવી રહી છે તો 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરવામાં આવી રહી છે. જો સરકાર માંગણી સ્વીકારે તો કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. તો આ માટે ફિટમેન્ટ ફેક્ટર જોવું મહત્વપૂર્ણ છે દોસ્તો. તો હવે ત્યારબાદ અંતમાં ચર્ચા કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરને કારણે પગાર વધવો જોઈએ એ જરૂરી નથી. તો સરકારે છઠ્ઠા પગાર પંચમાં લગભગ 1.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યું હતું. તે જ સમયે કુલ પગારમાં 54%નો વધારો થયો હતો. તો હવે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 રાખવામાં આવ્યો હતો, પરંતુ છઠ્ઠા પગાર પંચ જેટલો પગાર વધ્યો નહીં. તો આ વર્ષે કર્મચારીઓના કુલ પગારમાં માત્ર 14.2%નો વધારો થયો છે. જો આપણે અત્યાર સુધીના સાત પગાર પંચમાં થયેલા વાસ્તવિક પગાર વધારા પર નજર કરીએ તો સૌથી વધુ વધારો છઠ્ઠા પગાર પંચમાં થયો છે, જ્યારે ફિટમેન્ટ ફેક્ટર ઓછું હતું. તો આવી સ્થિતિમાં એ સ્પષ્ટ છે કે ફક્ત ફિટમેન્ટ ફેક્ટર વધારીને પગારમાં સારો એવો વધારો થાય તે જરૂરી નથી. તો આ માટે ફુગાવો પણ મહત્વપૂર્ણ છે. જો સરકાર આ વખતે 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે તો પણ પગાર વધારો સારો રહેશે તે જરૂરી નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ ફિટમેન્ટ ફેક્ટર વધારે હોય કે ઓછો હોય, પણ તેના લીધે જે પ્રોપર વાસ્તવિક પગારમાં વધારો થવો જોઈએ તે વધારો થતો નથી. એટલે ફિટમેન્ટ ફેક્ટર વધારે પડતું અગત્યનું નથી, કારણ કે ફુગાવો છે, નાણાકીય જરૂરિયાતો છે.
તે બધું નક્કી કરીએ ત્યારે તેમાં પગારમાં ચોક્કસ વધારો દર્શાવાતો હોય છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.